N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ACB અધિકારીઓની પ્રથમ ચિંતન શિબિરનો ગાંધીનગરમાં પ્રારંભ કરાવતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સ્પષ્ટપણે જણાવ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ભ્રષ્ટાચાર સામે મક્કમતાથી જન આંદોલન ઉપાડ્યું છે. તેમણે કહ્યું કે હવે દુનિયા આખીની નજર ભારતમાં આવેલા બદલાવ અને વિકાસની ગતિ તરફ છે. તેના મૂળમાં પણ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જેવું સક્ષમ નેતૃત્વ અને સ્ટ્રોંગ પોલિટિકલ will છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રાજ્ય સરકારના લાંચ રૂશ્વત વિરોધી બ્યુરો એસીબીના અધિકારી કર્મચારીઓની પ્રથમ ચિંતન શિબિરનો પ્રારંભ કરાવતા સંબોધન કરી રહ્યા હતા. મુખ્યમંત્રીએ ચિંતન શિબિરમાં સૌને પ્રેરણા આપતા માનનીય વક્તવ્ય દ્વારા પોતાની આધ્યાત્મિકતા અને વાક કચાટનો આગવો પરિચય કરાવ્યો હતો. લાંચ રૂશ્વત બ્યુરોના સંયુક્ત નિયામક મકરંદ ચૌહાણે આભાર વિધિ કરી હતી. ભ્રષ્ટાચારનો વિરોધ કરીએ, રાષ્ટ્ર પ્રત્યે સમર્પિત રહીએના ધ્યેય મંત્ર સાથે યોજાયેલી આ ચિંતન શિબિરમાં ગૃહ વિભાગના અધિક મુખ્ય સચિવ મુકેશ પુરી, રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય, તકેદારી આયોગ કમિશનર સંગીતા સિંઘ સહિત રાજ્યભરના એન્ટી કરપ્શન બ્યુરો એસીબીના ઉચ્ચ અધિકારીઓ, પદાધિકારીઓ, વિદ્યાર્થીઓ સહભાગી થયા હતા.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।